રાજ્યમાં જે મતદાર યાદી ચકાસવાની આખી પ્રક્રિયા થઈ રહી છે, એના અંગે જે એક મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે જે આ વિડીયો છે ખાસ ગુજરાતના દરેક મતદાર સુધી પહોંચે ને એની કાળજી લેજો ને શેર કરજો. બીજા વિડીયો શેર કરવાનું નથી કહેતો, પણ આ વિડીયો છે એ ખાસ દરેક મતદાર સુધી પહોંચાડજો. સમાચાર જ કંઈક એવા છે, ચૂંટણી પંચે એવી જાહેરાત કરી છે કે આવનારા બે શનિ રવિ, મતલબ કે 15 અને 16 તારીખનો શનિ રવિ અને 22 અને 23 તારીખ જે નવેમ્બર મહિનાની છે એનો શનિ રવિ છે, આ 4 દિવસ છે એ જે તમારા બીએલઓ છે, બૂથ લેવલ ઓફિસર, જે મતદાર ઓફિસર હોય એ તમને જે મતદાન મથક પર જ મળશે. સવારે 9થી લઈ અને બપોરે 1 વાગ્યા સુધી છે જે બીએલઓ છે એને હાજર રહેવાનું છે મતદાન મથક ઉપર. એટલે ટૂંકમાં તમે એટલું સમજો કે તમારે જે કોઈને ઓલું ફોર્મ ભરવાનું બાકી હોય એ તમામ લોકો છે સવારે 9થી 1 સુધીમાં છે આવનારા બે શનિ રવિ છે એ પોતાના મતદાન મથક ઉપર જઈ અને ફોર્મ ભરાવી શકે છે. એટલે જ્યાં તમે મતદાન કરવા જતા હોય ત્યાં છે એ તમારા બીએલઓ હાજર જ હશે. જે જગ્યાએ તમે મતદાન કરવા જતા હોય એ જ જગ્યાએ છે તમે ફોર્મ ભરાવવા પણ જઈ શકો છો. સાથે શું લઈ જવાનું ને એ ખાસ યાદ રાખજો. બે પાસપોર્ટ સાઇઝના છે એ ફોટા લઈ જાજો. ઉપરાંત છે એક ડોક્યુમેન્ટ એવું લઈ જાજો જેનાથી જે તમારી જન્મ તારીખ અને જન્મનું સ્થાન છે એ સાબિત થતું હોય. ઉદાહરણ તરીકે જન્મ તારીખનો દાખલો લઈ જાવ તોય ચાલે. એ સિવાયના કોઈ પણ સર્ટિફિકેટ હોય, આપણે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોય અથવા તો જે કાંઈ રિઝલ્ટ હોય એ ચાલે, પેન્શનના હોય કાગળિયા એ પણ ચાલે. આધાર કાર્ડ સિવાયના જે કાંઈ ડોક્યુમેન્ટ હોય પાસપોર્ટ સહિતના એ તમામ ડોક્યુમેન્ટ ચાલે. આ ડોક્યુમેન્ટ સાથે લેતા જાજો. ઉપરાંત છે તમારા મમ્મી પપ્પા અથવા પરિવારમાંથી જઈ કોઈ જે કોઈ હોય તમારા સગાવાલા, એનું ચૂંટણી કાર્ડ ખાસ લેતા જાજો. ખાસ કરીને જો તમારા મમ્મી પપ્પા કે દાદા દાદી હોય તો એમનું ચૂંટણી કાર્ડ લેતા જાજો અને મોબાઈલ નંબર છે એ સાથે લેતા જાજો. આટલા ડોક્યુમેન્ટ સાથે લઈ અને જે જગ્યાએ તમે મતદાન કરવા જતા હોય એ જ જગ્યાએ જાજો જ્યાં તમારા બીએલઓ હાજર રહેશે. અને હું તો કહું છું, ફોર્મ બીએલઓ પાસેથી લઈ અને ઘરે લઈ આવવા કરતા છે ત્યાં ને ત્યાં ભરી અને સોંપી દેજો. જો તમે આટલા ડોક્યુમેન્ટ લઈ ગયા હશો તો ક્યાંય પણ છે તમને ફોર્મ ભરવામાં જઈ વાંધો લગભગ નહીં આવે. એટલે ખાસ કરીને આટલા ડોક્યુમેન્ટ તો ખાસ લઈ જાજો. બે પાસપોર્ટ સાઇઝના ફોટા લઈ જાજો. તમારું કોઈ પણ એવો ડોક્યુમેન્ટ કે જેનાથી તમારી જન્મ તારીખ અને જન્મનું સ્થાન છે એ સાબિત થતું હોય. ઉપરાંત છે તમારા મમ્મી પપ્પા કે દાદા દાદીનું કોઈ પણનું છે એ ચૂંટણી કાર્ડ સાથે લેતા જાજો. આટલા ડોક્યુમેન્ટ ખાસ સાથે લઈને જાજો, જેથી કરીને તમારું ફોર્મ છે એ ત્યાં ને ત્યાં ભરી અને તમે સબમિટ કરી શકો. એટલે ખાસ આખા ગુજરાતની જનતા ધ્યાન આપે કે આવનારા બે શનિ રવિ, 15-16 તારીખનો શનિ રવિ અને 22-23 નવેમ્બર 2025નો શનિ રવિ, આ 4 દિવસ છે તમારા બીએલઓ છે સવારે 9થી 11માં તમારા મતદાન મથક ઉપર જાય છે. ત્યાં એમની પાસેથી ફોર્મ કલેક્ટ કરી ત્યાં ને ત્યાં ફોર્મ ભરી અને એમને સબમિટ કરી દેજો, જેથી કરીને તમારું મતદાર યાદીમાં નામ રહે. નકર જે આ સરકાર છે મતદાર યાદીમાંથી બધાયના નામ છે એ છટકાવા જ બેઠી છે. આટલું સમજી લેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.